Be the best version of yourself. Be the best version of yourself નો અર્થ તમારી જાતનું શ્રેષ્ઠ સંસ્કરણ બનો તેમ થાય છે. Be the best version of yourself ને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. I could sum up my mom's letter in one sentence. Be the best version of yourself. અર્થાત મારી માતાના પત્રનો હું એક વાક્યમાં સાર જણાવી શકું. તમારી જાતનું શ્રેષ્ઠ સંસ્કરણ બનો. એક બીજું ઉદાહરણ જોઈએ. One should continue efforts to be the best version of oneself. એટલે કે દરેક વ્યક્તિએ પોતાની જાતનું શ્રેષ્ઠ સંસ્કરણ બનવા માટેના પ્રયત્નો ચાલુ રાખવા જોઈએ. ફ્રેન્ડ્સ, ચેનલ ઉપર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.